તો મિત્રો સ્વાગત છે આજનો નવા બ્લોગની અંદર. તો મિત્રો તમને ખબર હશે કે આપણે બધા કલાકારોના ઘર અને ગામના વિડીયો બનાવીએ છીએ. આગળ આપણે ઘણા કલાકારોના ઘર અને ગામના વિડીયો બનાવી ચૂક્યા છીએ. તો આજે આપણે બનાવવાના છીએ ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર એટલે કે રાકેશભાઈ બારોટનું તમને ઘર બતાવીશું અને તેમનું ગામ બતાવીશું. મિત્રો રાકેશભાઈ બારોટનું ઘર તો આમ તો આપણા પાટણ નજીક આવેલું છે, પણ હાલમાં તેઓ ગાંધીનગરની અંદર કુડાસણમાં ફ્લેટમાં રહે છે. તો આપણે તે ફ્લેટ બતાવીશું અને તેમનું ઘર બતાવીશું અને તેમની મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વાત કરીએ તો આપણે ઘણા બધા કલાકારોના ઘરના અને ગામના વિડીયો બનાવી ચૂક્યા છીએ, જેવા કે વિક્રમભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, સુરેશ ઝાલા, બેચર ઠાકોર, મમતા સોની અને એવા અનેક નાના મોટા કલાકારોના ઘર અને ગામના વિડીયો બનાવી ચૂક્યા છીએ. અને આજે આપણે વિડીયો બનાવવાના છીએ આપણા સુપરસ્ટાર રાકેશભાઈ બારોટનો. તો વિડીયોમાં બના રહેજો, આપણે તેમની સાથે મુલાકાત કરાવીશું. અને રાકેશભાઈ બારોટને તો તમે જાણતા જ હશો, તેમના ઘણા બધા એવા આલ્બમ સોંગ અને પિક્ચરથી ખૂબ જ જાણીતા એવા સિંગર છે અને એક્ટર છે. તો ચલો હવે આપણે જઈએ તેમના ઘર તરફ. અને તમે જોઈ શકો છો આ આજુબાજુ ઘણી બધી સોસાયટીઓ છે, એમાંથી એક સોસાયટીમાં મિત્રો આપણા રાકેશભાઈ બારોટ રહે છે, પણ આપણે હાલ તમને કહેશું નહીં અને ત્યાં જઈને તમને એમની સોસાયટી બતાવીશું અને કયા ફ્લેટમાં રહે છે તેમની સાથે મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો આપણે વાત કરીએ તો રાકેશભાઈ બારોટના રિયલ ગામ વિશે. તો મિત્રો તે આપણા પાટણ જિલ્લાના નજીક એક વરવાડા કરીને ગામ છે, તે ગામના વતની છે. પણ મિત્રો હાલ તેઓ વરવાડામાં રહેતા નથી, તેમના મમ્મી પપ્પા રહે છે. અમુક ટાઈમે મિત્રો લગ્ન પ્રસંગ કોઈ અવસર હોય તો ત્યાં જતા હોય છે, પણ મોટાભાગે મિત્રો તે ગાંધીનગરમાં કુડાસણ કરીને ગામ આવેલું છે ત્યાં રહે છે. મિત્રો તમે જોઈ શકો છો આ છે ગાંધીનગર ઇન્ફોસિટી મેટ્રો સ્ટેશન અને આની ઉપર મિત્રો મેટ્રો ચાલે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ સામે જે દેખાય છે ઇન્ફોસિટીનું બોર્ડ મારેલું છે, સામે ઇન્ફોસિટી છે. અને તો તમે આ થોડું મેટ્રો સ્ટેશન પણ જોઈ શકો છો કેવું બનાવ્યું છે કેવું નથી બનાવ્યું. તો
તો આ છે મિત્રો ગાંધીનગર ઇન્ફોસિટી અને જે સાઈડમાં તમને દેખાઈ રહ્યું છે એ છે મિત્રો રેલવે બસ સ્ટેન્ડ, મેટ્રોનું બસ સ્ટેન્ડ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જવાનું છે રાકેશભાઈ બારોટના ઘર તરફ જવા માટે. તો મિત્રો આ છે ગાંધીનગરનો રોડ, કેવો છે રોડ એ પણ કમેન્ટ કરજો. અને મિત્રો આજે વાતાવરણ પણ બહુ સારું છે, વરસાદનો મોસમ ચાલી રહ્યો છે. તો આજે આપણે વિડીયો બનાવવાનો છે આપણા રાકેશભાઈ બારોટનો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો હવે જઈએ.
તો મિત્રો, આપણે ગાંધીનગરની અંદર આવી ગયા છીએ. આ છે ગાંધીનગર કુડાસણ એરિયા. તો હવે આપણે અહીંથી થોડુંક જ દૂર જવાનું છે આપણા રાકેશભાઈ બારોટના ઘર તરફ જવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આજુબાજુનું લોકેશન.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ આપણા સુપરસ્ટાર રાકેશભાઈ બારોટના ઘર તરફ જવા માટે. તો તમે લોકેશન જોઈ શકો છો આજુબાજુનું. મિત્રો, આવું લોકેશન છે, પ્રોપર સિટીની અંદર તો નથી, થોડુંક ગામ છે અને થોડુંક સિટી છે.
તો મિત્રો, આપણે ગાંધીનગર તો ક્યારના આવી ગયા હતા, પણ બે ત્રણ મિત્રોને પૂછ્યું કે રાકેશભાઈ બારોટનું ઘર કઈ બાજુ આવેલું છે. તો મિત્રો, ગાંધીનગરમાં એક કુડાસણ કરીને ગામ આવેલું છે, તે આપણા રાકેશભાઈ બારોટનું ઘર અને ઓફિસ આવેલી છે. તો અમે પહોંચી તો ગયા છીએ અહીંયા કુડાસણની બાજુમાં એક ભાઈજીપુરા કરીને ગામ છે ત્યાં. તો વિડીયોમાં બને રહેજો, જોરદાર મિત્રો વિડીયો થવાનો છે આજનો. તેમની ઓફિસ, ઘર અને બધા જ લોકેશનો બતાવવાના છે, એરિયા બતાવવાનો છે. તો આ જે સામે બિલ્ડિંગ તમે જોઈ શકો છો એ બાજુ જ આપણા રાકેશભાઈ બારોટ રહે છે. તો આજનો વિડીયો મિત્રો જોરદાર થવાનો છે, તો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે કમ્પ્લીટ લોકેશન ઉપર આવી ગયા છીએ. જે સામે વ્હાઇટ કલરની મિત્રો જે સોસાયટી દેખાઈ રહી છે એની અંદર રહે છે. તો મિત્રો, આપણે રાકેશભાઈ બારોટને મળવા માટે એકસો દસ કિલોમીટરથી આવ્યા છીએ. અને તો મિત્રો, આવો વિડીયો તમારી માટે લઈને આવ્યા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો બહુ મહેનત થાય છે આવા વિડીયો બનાવવા માટે. કલાકારોના ઘર અને ગામના વિડીયો બનાવવા માટે મિત્રો કલાકારોના પહેલાં તો ગામ શોધવા પડે છે, કારણ કે અમુક લોકેશનો આપણને ખબર હોય, અમુક ના ખબર હોય. એટલા માટે મિત્રો બહુ મહેનતની બાદ અમને આ રાકેશભાઈ બારોટનું એડ્રેસ મળ્યું છે. એટલા માટે મિત્રો આવા વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો અમને ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમે તમારા માટે આવા વિડીયો લાવતા રહીશું અને બહુ મહેનત પણ થાય છે અને ખર્ચો પણ થાય છે. એટલે મિત્રો વિડીયો પણ બીજા મિત્રોને શેર કરજો. અને હવે આપણે ફાઇનલી રાકેશભાઈ બારોટના જે સોસાયટીમાં રહે છે તેની સામે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ. તો હવે આપણે થોડીક જ વારમાં તેમની મુલાકાત કરાવીશું અને તેમની સોસાયટી બતાવીશું. તો હવે આપણે ડાયરેક્ટ સીધું ત્યાં જ જવાનું છે. વિડીયો હવે આપણે વધારે લાંબો કરવાનો નથી. તો બસ એક ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે મળીએ ડાયરેક્ટ તેમની સોસાયટીમાં જઈ અને તેમની સાથે મુલાકાત કરાવી. તો ચલો મળીએ. મિત્રો તમે જોઈ શકો છો આ જે સોસાયટી છે તેમાં આપણા રહે છે રાકેશભાઈ બારોટ. તો હવે આપણે આ ગલ્લા ઉભી રાખ ને યાદ ઉપર.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણા રાકેશભાઈ બારોટનો ફ્લેટ. આ ફ્લેટની અંદર મિત્રો રહે છે રાકેશભાઈ બારોટ. આપણે મિત્રો ઓફિસ બતાવવાના હતા, પણ મિત્રો જે ઓફિસ તેમની આ સોસાયટીની નીચે હતી તે અત્યારે હાલ ઓફિસ આપણને જોવા નથી મળી, કારણ કે મિત્રો ચાર પાંચ મહિના પહેલાં અમે આવ્યા હતા ત્યારે ઓફિસ હતી, પણ અત્યારે મિત્રો આપણા બંને ભાઈ સોસાયટીનો વીડિયો માટે પરમિશન લેવા ગયા છે. કારણ કે મિત્રો પરમિશન લેવી એ બહુ જરૂરી છે, કારણ કે પરમિશન વગર મિત્રો આપણે કોઈનો વીડિયો ના ઉતારી શકાય. એ માટે મિત્રો પહેલાં તો આપણે પરમિશન લેવી પડે. અને જે સોસાયટી મિત્રો દેખાઈ રહી છે એની અંદર રહે છે આપણા રાકેશભાઈ બારોટ. તો હવે આપણે થોડો વેટ કરીએ છીએ કે આપણા ભાઈ પરમિશન લઈને આવે છે કે સોસાયટીમાં વીડિયો બનાવવાની પરમિશન આપે છે કે નથી આપતા. તો વિડીયોમાં બન્યા રહેજો.
અમે પરમિશન લેવા માટે જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બને રહેજો. એક્ઝેક્ટ લોકેશન ઉપર તો આવી ગયા છીએ. આ ફ્લેટમાં જ રહેશે રાકેશભાઈ બારોટ. તો વિડીયો મિત્રો જોરદાર થવાનો છે, ફૂલ ઘર બતાવવાનું છે એમનું. તો બ્લોગમાં સુધી બને રહેજો.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે રાકેશભાઈ બારોટના જે ઘર તરફ આવવાનો રસ્તો અને એમના ફ્લેટ તરફ આવવાનો રસ્તો. અને આ છે મિત્રો સામેવાળી જે સોસાયટી છે તેની અંદર રહે છે આપણા રાકેશભાઈ બારોટ. અને આવું છે મિત્રો આજુબાજુનું લોકેશન. જો તમે પણ આવવા માંગતા હોય તો લોકેશન તમે જોઈ શકો છો. તો મિત્રો હવે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હવે વિડીયોમાં બહુ જ મજા આવશે, કારણ કે આપણે એક્ઝેક્ટ સોસાયટીની બહાર આવી ગયા છીએ. હવે પરમિશન મળે ત્યારે વીડિયો આગળ વધારીએ. તો મિત્રો ટાઈમ પણ ઘણો બધો વધારે થઈ ગયો છે. હવે આપણા ભાઈઓ આવી રહ્યા છીએ, જોઈએ કે શું આપણને માહિતી મળી છે, કારણ કે મિત્રો અંધારું થવા આવ્યું છે. તો શું વાત કરી, કઈ થયું?
વાત તો કરી ગેટ ઉપર, પરમિશન તો મળી ગઈ હતી અંદર, પણ એ અત્યારે હાજર નથી.
હા, તો હવે શું કરશું? તો
તો કાલનું કીધું એમણે,
કાલનું કીધું છે. તો મિત્રો આપણે એક કામ કરીએ, એક મિનિટ આપણે તો મિત્રો આપણે એક કામ કરીએ, હવે અમે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અને આપણે મુલાકાત કાલના વિડીયોમાં કરાવીશું.
અત્યારે જો.
તો મિત્રો આ વિડીયોને વધારે ને વધારે સપોર્ટ કરજો, અને પછી જો મિત્રો આ વિડીયોમાં સારો એવો તમે સપોર્ટ દેખાડશો તો અમે આગળ એક નવો વીડિયો પાર્ટ ટુ બનાવી દઈશું, એમાં આપણે ફરજિયાત મુલાકાત કરાવીશું. તો ચલો મળીએ એક નવા વીડિયો સાથે. આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ.